ગોધરાના દાંડિયા વર્લ્ડ ફેમસ છે. ગોધરાની અંદર અંદાજે બસો પચાસથી ત્રણસો જેટલા દાંડિયા બનાવવાના કારખાના આવેલા છે. તેમજ સાતસોથી એક હજાર જેટલા મુસ્લિમ કારીગરો આ વ્યવસાય સાથે જોડાયેલા છે, જેમાં મુસ્લિમ મહિલાઓનો પણ સમાવેશ થાય છે. ગોધરાના દાંડિયાની માંગ ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, રાજસ્થાન, યુપી તેમજ મુંબઈથી વિદેશોમાં સપ્લાય કરવામાં આવે છે. આ ગોધરાના દાંડિયા અમેરિકા, દુબઈ, બ્રિટન, જાપાન સુધી ગોધરાના દાંડિયાની ડિમાન્ડ છે.
નવરાત્રિનો તહેવાર આવતા અમારે ત્યાં ગરબા રસિકો માટે અલગ અલગ જાતના દાંડિયા બનાવવામાં આવે છે, જે રીતે ત્રણ કલર, સોનેરી, વ્હાઇટ છે, તે રીતે દાંડિયા બનાવવામાં આવે છે. નવરાત્રિના ચાર મહિના પહેલાં અમારે ત્યાં એડવાન્સમાં કામ ચાલુ થઈ જાય છે અને અમારે ત્યાંના દાંડિયા ગુજરાતની બહાર દેશ વિદેશમાં પહોંચે છે.
આ દાંડિયાની ઘણી ડિમાન્ડ હોય છે અને ખાસ કરીને નવરાત્રમાં ચાર મહિનામાં ડિમાન્ડ વધી જાય છે એની. આખા વર્ષના અંદર બીજું કામ થાય અને ખાસ કરીને મેં પહેલે પણ મેં કીધું, હમણાં બી એક વાત કહીશ કે અમે આઠ મહિના અંદર બીજું ભલે કામ કરતા હોય, પણ જ્યારે નવરાત્રનો તહેવાર આગળ હોય છે એ સમય પહેલાં અમે દાંડિયા તૈયાર કરી નાખીએ છીએ. અમારો પોતાનો ધંધા, ઘણા ધંધા છે, અમે છોડી ના ધંધામાં એટલે લાગી જાય કે આપણા દેશના અંદર તહેવાર ઉલ્લાસથી મનાય અમારે હિન્દુભાઈ લોકો.